29 જૂન 2025થી ધન, વૈભવ અને ઐશ્વર્યના દાતા શુક્ર આવશે વૃષભ રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. તો 29 જૂનથી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે શુક્ર ગોચરને કારણે મોટા ફેરફાર, આવો જાણીએ. તો પ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા બીજા ભાવમાં થશે. સામાન્ય રીતે બીજા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની રાશિમાં રહેશે, તેથી શક્ય હોય ત્યાં સુધી તે તમને તમારા પક્ષમાં પરિણામો આપવા લાગશે. પરંતુ શનિનું ત્રીજું દ્રષ્ટિકોણ તમારા બીજા ભાવ રહેશે, જે એક નબળી સ્થિતિ છે. તેથી શનિના પ્રભાવને કારણે કેટલાક નકારાત્મક પરિણામો મળી શકે છે, પરંતુ શુક્રનું ગોચર તે નકારાત્મકતાને ઘટાડવાનો પ્રયત્ન કરતું રહેશે. આવી સ્થિતિમાં શુક્રના ગોચરને કારણે તમને નવા કપડાં અને નવા ઘરેણાં વગેરે મળી શકે છે. સંગીતમાં તમારી રુચિ વધી શકે છે. તમને પરિવારના સભ્યો સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાની તક મળી શકે છે. તમને નાણાકીય બાબતોમાં પણ સારો લાભ મળી શકે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા વધતી જોવા મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની. શુક્ર વૃષભ રાશિના જાતકો તમારી કુંડળીમાં ફક્ત લગ્ન કે રાશિનો સ્વામી જ નથી, પરંતુ તે તમારા છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં ગોચર એ તમારા પહેલા ભાવમાં થશે, એટલે કે તે પોતાની જ રાશિમાં રહેશે. પ્રથમ ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની જ રાશિમાં રહેશે, તેથી તમને સારા પરિણામો મળશે. શુક્ર શનિની નકારાત્મકતાને પણ ઓછી કરી શકશે. પરિણામે તમે આ ગોચર દરમિયાન સંપત્તિ અને સુખ એકઠા કરી શકો છો, સુખ મેળવી શકો છો. શુક્રના ગોચરને કારણે તમને નાણાકીય બાબતોમાં પણ લાભ મળી શકે છે. વૃષભ રાશિના વિદ્યાર્થીઓને પણ સામાન્ય રીતે સારા પરિણામો મળતા જોવા મળશે. ખાસ કરી અને કલા સાહિત્યના વિદ્યાર્થીઓને ખૂબ સારા પરિણામો મળી શકશે. આ ગોચર લગ્ન વગેરે સંબંધિત બાબતોને પણ આગળ વધારવા માટે અનુકૂળ પરિણામો આપશે. પ્રેમ સંબંધોમાં પણ અનુકૂળતા આવવાની શક્યતા રહેશે. મનોરંજનની સાથે શુક્રનું ગોચર વ્યવસાય વગેરે બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો આપી શકે છે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને 12મા ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા 12મા ભાવમાં થશે. સામાન્ય રીતે 12મા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે. તેમ છતાં પાંચમા ભાવનો સ્વામી 12મા ભાવમાં જવામાં સારું માનવામાં આવતું નથી. આ જ કારણ છે કે તમારા પ્રિયજનોથી તમે દૂર રહી શકો છો, એટલે કે તમે દૂરના સ્થળે મુસાફરી કરી શકો છો અથવા તમારે ન ઈચ્છતા હોવા છતાં દૂર જવું પડી શકે છે. જો કે વ્યવસાય માટે કરેલી યાત્રાઓ ફાયદાકારક રહેશે. દૂર અભ્યાસ કરવાનો પ્રયાસ કરતા વિદ્યાર્થીઓને પણ સકારાત્મક સમાચાર સાંભળવા મળી શકે છે. શુક્રનું આ ગોચર આનંદ અને વૈભવ માટે પણ અનુકૂળ પરિણામો આપી શકે છે. ખાસ કરીને મનોરંજનના ક્ષેત્રમાં આ ગોચર અનુકૂળ પરિણામો આપવાનું કામ કરી શકે છે. કદાચ આ જ કારણ છે કે તમને અભ્યાસ અથવા અન્ય બાબતોમાં થોડી ઓછી રુચિ લાગશે, પરંતુ આ મનોરંજન અને આનંદની દૃષ્ટિએ આ ગોચર તમારા માટે સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ઘરના સ્વામી છે તેમજ લાભ ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા લાભ ભાવમાં થશે. લાભ સ્થાનમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. વધુમાં શુક્ર તમારા લાભ સ્થાનમાં રહેશે, આ સારી વાત છે. આવી સ્થિતિમાં શુક્ર તમને વિવિધ બાબતોમાં લાભ આપવા લાગશે. તમને સારી ખુશી અને લાભ મળી શકે છે, ખાસ કરીને જમીન, મિલકત, વાહન વગેરેમાંથી. તમે મુસાફરી કરી શકો છો, તમે મુસાફરીનો આનંદ માણી શકો છો. શુક્રનું આ ગોચર ધન અને સમૃદ્ધિમાં પણ વધારો કરી શકે છે. તમને સંબંધિત કાર્યમાં સફળતા મળવાની પણ પ્રબળ શક્યતાઓ રહેશે. ભાઈઓ અને મિત્રો તરફથી તમને સારો સહયોગ મળી શકે છે. જો માતા પક્ષે કોઈ ચિંતા રહી હોય તો તે ચિંતા પણ હવે દૂર કરી શકાય છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને દસમા ભાવના પણ સ્વામી છે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા કર્મસ્થાન એટલે કે દસમા ભાવમાં થશે. દસમ ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપતું નથી ગણવામાં આવતું. આ ગોચર વિશે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દસમા ભાવમાં શુક્રનું ગોચર માનસિક ચિંતા અને કલેશ આપે છે. તે નોકરી, વ્યવસાય વગેરેમાં અવરોધ ઉત્પન્ન કરવાવાળું કામ કરી શકે છે, કામમાં નિષ્ફળતા આપી શકે છે અને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં સમસ્યાઓ આવી શકે છે. પરંતુ તમારી બાબતમાં જોઈએ તો આવા પરિણામો દેખાતા નથી, કારણ કે શુક્ર પોતાની રાશિમાં જ વિરાજમાન છે. તેથી તે સંબંધિત બાબતોમાં શક્તિ આપશે, પરંતુ તેમ છતાં ક્યારેક આ બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ પણ આપી શકે છે. તેનો અર્થ એ છે કે ચિંતા પછી ચિંતાનો ઉકેલ પણ મળશે.
કોઈની સાથે વિવાદ પછી સમાધાન થઈ શકે છે. નોકરીમાં મુશ્કેલી પછી મુશ્કેલી દૂર કરવાના માર્ગ મળી શકે છે. વ્યવસાયમાં પણ મુશ્કેલી પછી તમને લાભ મળી શકે છે. તમને કામમાં સફળતા મળશે અને સરકારી વહીવટ સાથે નારાજગીનું વાતાવરણ પણ દૂર થઈ શકે છે. એનો અર્થ એ છે કે મુશ્કેલીઓ પછી ઉકેલો મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવના સ્વામી તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર દરમિયાન ભાગ્યના સ્વામી શુક્ર તમારા ભાગ્ય સ્થાનમાં રહેશે. સામાન્ય રીતે ભાગ્ય ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. વધુમાં ભાગ્યનો સ્વામી શુક્ર ભાગ્ય ભાવમાં આવ્યો છે, તે સ્વાભાવિક છે કે તે ભાગ્યને મજબૂત બનાવવાનું કામ કરશે. એટલે કે તમને ફક્ત તમારા કાર્યો અનુસાર પરિણામ મળશે જ નહીં, પરંતુ ભાગ્યના સારા સહયોગને કારણે તમે કોઈ પણ કાર્ય અથવા કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સરળતાનો અનુભવ કરશો. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ સરળતા રહેશે. ધાર્મિક યાત્રાઓની શક્યતા રહેશે. પરિવાર કે સંબંધીઓમાં પણ શુભ કાર્ય થઈ શકે છે. એટલે કે શુક્રનું આ ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપશે. નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો, તમારી કુંડલીમાં શુક્ર તમારા લગ્ન રાશિના સ્વામી તેમજ આઠમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા આઠમા ભાવમાં થશે. જો કે સામાન્ય રીતે આઠમા ભાવમાં મોટા ભાગના ગ્રહોનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ આઠમા ભાવમાં શુક્રનું ગોચર પણ સારું પરિણામ આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની જ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં તે તમને રાહત આપવાનું કામ કરી શકે છે. જો તમને પાછલા દિવસોમાં કોઈ સમસ્યા કે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોય તો તે સમસ્યાનો ઉકેલ હવે મળી શકે છે. તમને નાણાકીય બાબતોમાં પણ સારો લાભ મળી શકે છે, પરંતુ લગ્ન અથવા રાશિના સ્વામી આઠમા ભાવમાં જવાનું સૂચવે છે કે કોઈ પણ કાર્ય ધીરજથી કરવાની જરૂરત પડશે. એટલે કે તમે પહેલા ધીરજથી જ કામ કરી રહ્યા હતા, તેના કરતાં પણ વધુ ધીરજ વધારવાની જરૂર પડશે. આ સાથે તમારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી બનશે. વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવા પડશે. આમ કરવાથી કોઈ નકારાત્મકતા રહેશે નહીં અને તમે નાણાકીય બાબતોમાં સારું પ્રદર્શન કરી શકશો. સુખ અને સમૃદ્ધિમાં વધારો થવાની પ્રબળ શક્યતાઓ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. શુક્ર વૃશ્ચિક રાશિના જાતકો, તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી છે અને 12મા ભાવના પણ સ્વામી છે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર સાતમા ભાવમાં થશે. જો કે સાતમા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું નથી. આવા ગોચરનો ઉલ્લેખ છે કે સાતમા ભાવમાં શુક્રનું ગોચર ગુપ્તાંગ સંબંધિત રોગોનું કારણ બની શકે છે, પરંતુ તમારી પોતાની રાશિમાં હોવાથી તમને આવા રોગો ન થાય.
તેમ છતાં આ રોગોથી વાકેફ રહેવું અને કાળજી રાખવી એ સમજદારી ભર્યું તમારા માટે રહેશે. સાતમા ભાવમાં શુક્રનું ગોચર મુસાફરીમાં મુશ્કેલીઓ ઊભી કરતું માનવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન મુસાફરી ન કરવાના પ્રયત્ન કરવા. પરંતુ જો તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય, જરૂરી હોય તો સારી યોજના બનાવો અને મુસાફરી કરો. આમ કરવાથી મુશ્કેલી થવાની શક્યતા દૂર થઈ જશે. જો તમે તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે સુમેળમાં રહેશો તો તમને સારા પરિણામો મળશે. નાની મોટા અવરોધો આવી શકે છે, પરંતુ અંતે તમે તે અવરોધોને દૂર કરી શકશો અને સફળતા પ્રાપ્ત કરી શકશો. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો ધનુ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના સ્વામી તેમજ લાભ ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થશે. સામાન્ય રીતે છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ શુક્ર પોતાની રાશિમાં હોવાથી નકારાત્મકતા ન આપે. તેમ છતાં આ ગોચર દરમિયાન શુક્ર સંબંધિત બાબતોમાં સાવચેત રહેવું જરૂરી રહેશે. છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર દુશ્મનો વધારવાનું કામ કરી શકે છે. તેથી આ સમયગાળા દરમિયાન જાણી જોઈ અને કોઈની સાથે દલીલ ન કરો, દલીલ કરવાથી બચવું. ખાસ કરી અને જો કોઈ સ્ત્રી સાથે દલીલની સ્થિતિ ઊભી થાય તો તે સ્થિતિમાં પોતાને શાંત રહેવું સમજદારી ભર્યું રહેશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો, યોગ્ય આહાર લો જેથી તમે સ્વસ્થ રહો. વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવાની જરૂરત પડશે. આમ કરવાથી તમે નકારાત્મકતાને રોકી શકશો અને નકારાત્મકતાને રોકવાની શક્યતા પણ વધુ મજબૂત બનશે, કારણ કે શુક્ર પોતાની રાશિમાં રહેશે એટલે કે આ ગોચર ખૂબ સારું નથી, પરંતુ તમે પ્રયાસ કરીને આ ગોચરમાં નકારાત્મક પરિણામોને રોકી શકશો, જેના કારણે છેલ્લા સમયગાળાથી ચાલી રહેલા સારા કાર્યો ચાલુ રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી તેમજ દસમા ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા પાંચમા ભાવમાં થશે. શુક્રનું આ ગોચર સામાન્ય રીતે પાંચમા ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની જ રાશિમાં રહેશે. તો આવી સ્થિતિમાં શુક્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે તમારા પાંચમા ભાવને લગતી સમસ્યાઓને દૂર કરી શકશે, કારણ કે શનિની દ્રષ્ટિ સતત પાંચમા ભાવ ઉપર હોય છે. આવી સ્થિતિમાં શુક્ર તે સમસ્યાઓ દૂર કરવાનું હવે કામ કરશે. જો કે શનિ ત્રીજા ભાવ ઉપર દ્રષ્ટિ જે સામાન્ય રીતે સારા પરિણામ આપનારી માનવામાં આવે છે, પરંતુ દ્રષ્ટિના પ્રભાવને કારણે જો પાંચમા ભાવને લગતી કેટલીક સમસ્યાઓ આવી હોય, જેમ કે શિક્ષણમાં કેટલાક અવરોધો અથવા પ્રેમ સંબંધોમાં કોઈ પ્રકારનો તણાવ, તો હવે તે સમસ્યાઓ દૂર થશે. સંતાન સુખ સંબંધિત બાબતોમાં તમને સારા પરિણામ મળશે. પરીક્ષામાં સફળતા મળશે. મનોરંજનની તકો મળશે. પ્રેમ સંબંધોમાં તમને સુસંગતતા મળશે. સગાઈ વગેરેની વાતો આગળ વધશે. એટલે કે જો તમે લગ્ન યોગ્ય ઉંમરના છો તો લગ્ન વગેરે સંબંધિત બાબતો આગળ વધી શકે છે. તેનો અર્થ એ છે કે સામાન્ય રીતે શુક્રનું આ ગોચર તમને અનુકૂળ પરિણામો આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની.
કુંભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને ભાગ્ય ભાવના પણ. વૃષભ રાશિમાં શુક્ર ગોચર દરમિયાન તમારા ચોથા ભાવમાં શુક્ર ગોચર કરશે. આ ગોચર વિજ્ઞાન અનુસાર ચોથા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપે છે. શુક્રનું આ ગોચર તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદ કરી શકે છે. તે નાણાકીય બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. જમીન, મકાન, વાહન વગેરેનું સુખ પણ આપી શકે છે. શુક્રનું ગોચર તમને સંબંધીઓને મળાવી શકે છે. તમે જનસંપર્કથી વાકેફ રહી શકો છો અને માનસિક રીતે પોતાને સફળ અનુભવી શકો છો. એનો અર્થ એ છે કે શુક્રનું આ ગોચર તમને વિવિધ બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. તમે દૂરના સ્થળ સંબંધિત બાબતોમાં રસ ધરાવી શકો છો અથવા દૂર રહેતા કોઈ સંબંધી કે મિત્ર તમને મળવા આવી શકે છે. એકંદરે આ ગોચર તમને અનુકૂળ પરિણામો આપવાનો પ્રયત્ન કરશે. પરિવાર અને ઘર સંબંધિત બાબતોમાં ચાલી રહી સમસ્યાઓ હવે ઓછી થવા લાગશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ તેમજ આઠમા ભાવના સ્વામી છે અને જ્યાં સુધી શુક્ર વૃષભ રાશિમાં રહેશે ત્યાં સુધી તે તમારા ત્રીજા ભાવમાં રહેશે. ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપતું માનવામાં આવે છે. આ ગોચર ભાઈઓ અને મિત્રો સાથેના સંબંધોને મજબૂત બનાવી શકે છે. નવા મિત્રો પણ બનાવી શકાય છે. તમે તમારા સંપર્કો કરતાં વધુ સારી રીતે કામ કરતા જોવા મળશો. શુક્રનું આ ગોચર પહેલા ભાવમાં બેઠેલા શનિ દ્વારા આપવામાં આવેલી નકારાત્મકતાને ઘટાડી શકે છે. તમને ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. સુખ અને સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. ભાગ્યના સારા સહયોગને કારણે તમે લગભગ બધી બાબતોમાં સુધારો અનુભવી શકશો.